आप लोग हमारा छोटा सा यूट्यूबर देखो, ये नदिया। हाय यूट्यूबर, ब्लॉगर हूँ मैं, बड़ा ब्लॉगर बनूंगा। बता, ब्लॉगर बनेगा, पढ़ूंगा लिखूंगा आगे बढ़ूंगा, लेकिन ब्लॉगर तो जरूर बनूंगा।
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આજે એક નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને આજથી એક સરખી શરૂઆત કરવા જઈ રહ્યું છું, કેમ કે વિડીયો બનાવવાની તો મારું થોડુંક ટાઈમ પણ નીકળે અને બે વસ્તુ છે નિધિને એને હું કેવી રીતે મેનેજ કરું છું, થોડુંક છે એમાં પ્રોબ્લેમ, તો એ આગળ જઈને કહીશ કે શું કામ હું વિડીયો બનાવી રહી છું. નિધિ બેબી થું નથી મમ્મા આવે હે ને આડે થું નથી. નિધિ બાબુ મમ્મા કનું મમ્મી મમ્મા કનું રમી રમીને હવે છેડ સૂતી છે. બહાર છાંટા પણ ચાલુ છે, વરસાદ ધીમે ધીમે વધી રહ્યો છે. હજી તો બહુ નથી, છાંટા જ છે પણ ધીરે ધીરે વધ્યો છે. કામ કરવા ન દીધું હતું એટલે હવે સ્ટાર્ટ કર્યું છે. જરાક ચા પીધું અને મોટર છાશ કરવા રાખી દીધી છે. પછી થામ ને રસોઈ ને પછી વારો આવશે. રસોઈમાં તો આજે કંઈ કરવાનું નથી, હું એકલી છું, થોડું ઘણું કંઈક બનાવી લઈ. તો નિધિ મહેમાનની વાટ જુએ છે, કેમ કે મહેમાન નિધિ બેબીના છે ફેવરેટ. કેમ નિધિ બાબુ? મમ્મા કી અચી તો પાને ગળે કીડ અચે તો નિધ્યા કીડ અચી તો હે મહેમાન આવ્યા, કીડ આવ્યો ના આકડો બોટડે
ચકલી
કેર મહેમાન આવ્યો માં કડી જવા હે કો આ હેરાન કરે
હે તો
હા હા હા.
મને તો મામા આયો, મામા આયો, નાની માક બોલ મામા આયો તા દે તે મોન હતા ના આથી અચી ના તો મામા આયો મા વારી મૂકી કરે થી નિદા મામા આયો.
તો મહેમાન નહીં આવે ભાઈ, તો હાથ જ રાખી વજણી.
પંદર ભૂલી
ના ના, આને રોઈ ના ના જાય આવે.
बिचड़ी बिचड़ी हाय चल हाय बिचड़ी बिचड़ी कलेजे कट कट कलेजे cut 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 cut.
આડો આડો. અટાણ આવી ગયા છે અમારે બનીના મેરી ઉપર, અને જો બાજુમાં નિસાર છે એટલે આ રાડ બકરાયો ચાલુ છે, પણ આને આવું મોજ આવી ગઈ આજ.
અટાણે અમારે બનુનો મેળી ઉપર. સો હાય હાય ગાઈસ, કેસે હો? એ મારા મામુ કો બેટી. હાય, જય માતાજી. જો જો તાતા તાતા ચોડે, નાની માં તાતા ચોડે. આઈ તાતા
તાતા નિદા,
ભલે કામ કર્યું તો અને આજે
બાય બાય.
હે હવે તો વિડીયો કોલ
સુખિયા તના.
હવે તો કામ ન કરો ને મજા
કામ ચાલુ થઈ ને.
અને આપણે દાયરો ને દૂધ ને એમ ત્યાં રામ કામ
રામ રામ ને સીતારામ બધાને.